તો સામાન્ય રીતે ઇલેક્ટ્રોનિક્સ અને ગેજેટ્સને પાણીથી દૂર રાખવામાં આવતા હોય છે, પણ આ બધાની વચ્ચે રિયલમી એક એવો ફોન લઈને આવ્યું છે જે 60 દિવસ સુધી પાણીમાં રહે તો પણ તેને કંઈ થતું નથી.
સ્માર્ટફોન્સની ટેકનોલોજીમાં આવી રહ્યા છે બદલાવ. સ્માર્ટફોન બ્રાન્ડ રિયલમીનો દાવો, ફોન 60 દિવસ પાણીમાં રાખો તો પણ કોઈ નુકસાન નહીં. લેટેસ્ટ મોડલમાં વોટર રેઝિસ્ટન્સની યુનિક ટેકનોલોજી. RealMe C85ને મળ્યા છે ચાર પ્રકારના ખાસ રેટિંગ્સ: IP69K, IP69, IP68, IP66 જેવા high ratings. Ultra waterproof technology રિયલમીની વિશેષતા. પોપ્યુલર બ્રાન્ડ રિયલમીએ એવો દાવો કર્યો છે કે તેના લેટેસ્ટ મોડલને 60 દિવસ સુધી સતત પાણીની અંદર રાખો તો પણ એ ફોનને કોઈ જ નુકસાન નહીં થાય, એ ફોનને ઊની આંચ પણ નહીં આવે. તો અમને એમ થયું કે શું ખરેખર એવું પોસિબલ છે? કેમ કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સને પાણીથી બચાવવા માટે આપણે કેટલી તેની કેર કરતા હોઈએ છીએ, કેટલું ધ્યાન રાખતા હોઈએ છીએ. અને આ બ્રાન્ડ એવું કહી રહી છે રિયલમી કે તેના ફોનને તમે પાણીની અંદર સતત 60 દિવસ સુધી રાખો, એને કોઈ જ નુકસાન નહીં થાય. તો મારી પાસે આ લેટેસ્ટ મોડલ છે રિયલમીનું, RealMe C85 5G. આ લેટેસ્ટ મોડલ છે રિયલમીનું. અમને એમ થયું કે ચલો ચેક કરીએ કે આ દાવો ખરેખર શક્ય છે કે નહીં, આ દાવાની પાછળ સત્ય કેટલું છે. તો આ ફોન છે મારી પાસે અને આ ફોનને સ્ક્રીન મેં એની ઓન કરી દીધી છે અને જે રીતે આપ જોઈ શકો છો, ફૂલ્લી વર્કિંગ ફોન છે. આ ફોનની બેટરી પણ ચાર્જ થયેલી છે અને આ ફોનને હું આ ફિશ ટેન્કની અંદર રાખી રહી છું અને 60 દિવસ સુધી આ ફોન ફિશ ટેન્કની અંદર રહેશે. એટલે આપણે ચેક કરીએ કે શું ખરેખર આવું પોસિબલ છે કે કોઈ ફોનને જો સતત 60 દિવસ સુધી રાખો છો અને એ ફોનને કંઈ જ થતું નથી, કોઈ જ પ્રકારનું નુકસાન એ ફોનને થતું નથી. આ ફોનને મેં મૂકી દીધો છે ફિશ ટેન્કની અંદર અને મેં આ ફિશ ટેન્ક બંધ કરી દીધી છે. જો આ ફોનની બેટરી ડિસ્ચાર્જ થઈ જશે તો અમે તેને ચાર્જ કરીને ફરી પાણીમાં રાખી દઈશું. તો જે રીતે તમે જોયું કે આ ફોન જે છે એ સતત હવે 60 દિવસ સુધી આ જ હાલતમાં રહેશે, વર્કિંગ કન્ડિશનમાં જ રહેશે અને આ ફિશ ટેન્કની અંદર જ રહેશે. તો જોવાનું એ રહ્યું કે 60 દિવસ પછી રિયલમી બ્રાન્ડનો આ દાવો સાચો પડે છે કે કેમ.